ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
ગુરુદેવમાં મોટો દેવ તું, અમી ભરેલી આંખો તમારી નિહાળ્યા જ કરું. સાચા અર્થમાં ગુરુદેવ મળ્યા છો તમે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. બેટરી ગમે તેટલી સારી હોય પણ પાવરની હાજરી વિના તે નકામી છે. સારામાં સારી સાયકલ પણ હવાની ગેરહાજરીમાં નકામી છે. પેટ્રોલના બળતણ વિના રોલ્સ રોય કે ઓડી જેવી વૈભવી ગાડીઓ પણ વ્યક્તિના કામમાં આવતી નથી. તેમ ગમે તેટલો મહાન સાધક સદગુરુની હાજરી વિના નબળો છે, વામણો છે અને અધૂરો છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજા એ એક મહાનતમ સદગુરુના નાતે જે કાર્યો કર્યા છે તે અનન્ય છે, અપ્રતિમ છે. અગણિત સાધકોના માર્ગદર્શક તરીકે પૂજ્ય બાપજી દાદા રહ્યા હતા, રહેલા છે અને હંમેશા રહેશે. નબળા અને અધૂરા સાધકોની સાધનામાં સહાયક બનીને પૂજ્ય બાપજી દાદા એમને જે રીતે સબળા અને પૂરેપૂરા બનાવી જાણે છે તે વાત સાંભળીને આપણે આશ્ચર્યચકિત થઈ જઈએ કે શ્રી સદગુરુનું આવું અનુપમ વાત્સલ્ય હોય. સંસારી પ્રત્યે શ્રી સદગુરુના વાત્સલ્યોની અઢળક વાતો આપણે જાણી છે, સાંભળી છે, અનુભવી છે, પણ સંયમી પ્રત્યેની એમની વાત્સલ્યતાને જ્યારે જાણીએ ત્યારે ભીતર એ પૂજ્ય દાદા માટે અહો અહોનો પોકાર કર્યા વિના રહેતું નથી. વૈરાગ્યથી વાસિત થઈને એ યુવતી સંયમી સાધ્વીજી બની હતી. તપ, જપ, સ્વાધ્યાય અને સેવા ધર્મને પોતાના શ્વાસોમાં વણીને જીવાતા ઉત્તમ આચારયુક્ત એમના જીવનને જોઈ એમના ગુરુવર્યોના ભીતરે પણ આનંદ છવાઈ જતો. નૂતન મુમુક્ષુઓને આદર્શ આપવામાં આવતો કે તમારે આમના જેવું બનવાનું છે. સંયમના યોગો પ્રત્યેની એમની પ્રીતિ અને ગુરુજનો પ્રત્યેની એમની ભક્તિ કાબેલે દાદ હતી. આવા હોનહાર સાધ્વીજી ભગવંતના જીવનમાં કર્મનો એવો ઉદય આવ્યો કે એમની તપશ્ચર્યા અટકી પડી. સતત નિરંતર વેગવંત ચાલતી એમની તપોયાત્રા ધીમી પડી તેવું નહીં, પણ અટકી જ પડી. દેખીતા બાહ્ય કારણો સિવાય આવી રીતે તપનું અટકવું તે ખૂબ પીડાદાયક બની રહ્યું હતું. ઘણા બધા ઉપાયો કર્યા, પણ કોઈ ઉપાય કારગત ન નીવડતા સાધ્વીજી ભગવંત બહુ નિરાશ થયા, હતાશ થયા. ધીકતી કમાણી કરી આપણી દુકાનને અચાનક તાળા લાગી જાય તો કયો વેપારી દુખી ન થાય? તે સમયે એમના ગુરુજીએ એમને પૂજ્ય બાપજી દાદાનો મંત્ર આપ્યો અને જણાવ્યું, એમના નામમાં સિદ્ધિ છે. ભક્તિભાવે એમની પ્રાર્થના કરતા કાર્યસિદ્ધિને થવું જ પડે છે. આજથી આરાધના શરૂ કરી દો. તમારી શ્રદ્ધાના બળે તમારી મનોવાંછા પૂર્ણ થશે જ. સાધ્વીજી ભગવંતે શ્રદ્ધાભાવે પૂજ્ય દાદાનો મંત્ર ગ્રહણ કર્યો અને આરાધના કરવાની શરૂઆત કરી. આરાધના શરૂ કર્યા બાદ મહિનો પૂર્ણ થયો અને શાશ્વતી ચૈત્રી ઓળી આવી. ઘણા વખતથી આંબિલ છૂટી ગયા હતા. પૂજ્ય બાપજી દાદાના આદેશથી ચૈત્રીની ગરમીને વચ્ચે ઓળી ઉપાડી. છ આયંબિલ થયા, છેલ્લો અઠ્ઠમ થયો, બધું સરસ થયું. ચાતુર્માસની અંદર સોળ ઉપવાસ ખૂબ શાતા સાથે પૂર્ણ થયા. ત્યારબાદ પૂજ્ય બાપજી દાદાની આજ્ઞાથી અઠ્ઠમ ચાલુ કર્યા. સળંગ બસો એકવીસ અઠ્ઠમ થયા. નવકાર મહામંત્રના પદ મુજબ અડસઠ ઉપવાસ આરંભેલા, છેલ્લા બે પદના સત્તર ઉપવાસ વર્ષોથી બાકી રહેલા, તેનું પણ સર્વમંગલ થયું. તે ઉપવાસની તપશ્ચર્યા દરમિયાન પિત્ત થઈ ગયું હતું. એકવાર ઉલટીમાં થોડુંક લોહી નીકળ્યું. ગરમીની ઋતુ હતી, તેમાં ઉપવાસ ચાલતા હતા, તેમાં પિત્ત થઈ ગયું હતું. સળંગ ચાર પાંચ ઉલટીમાં લોહી જોઈને બધા ચિંતિત થઈ ગયા. પૂજ્ય બાપજી દાદા સાથેનું તાદામ્ય જ એવું ગજબનું હતું, એટલે પૂજ્ય દાદાને જ પૂછ્યું, હવે શું કરવાનું? આદેશ આવ્યો કે ચપટી વાસક્ષેપ બાર નવકાર ગણીને પાણી સાથે વાપરવો. જવાહર મોહરા ગોળી લેવી. વાસક્ષેપની વાત તો બરાબર, પણ પેલી ગોળી તો ભયંકર ગરમી કરે, સામાન્ય સંયોગોમાં તો ન જ લેવાય.
તેવી અત્યંત ગરમ પ્રકૃતિની ગોળી આ સાધ્વીજીને ન જ અપાય. બધાની ન જ હોય, પણ પૂજ્ય દાદાનો આદેશ હોવાથી સાધ્વીજીએ ગોળી લીધી અને પાંચ કલાકમાં બધું જ મટી ગયું. સાધ્વીજી પૂર્ણ સ્વસ્થતા સાથે પોતાની આરાધનામાં લાગી ગયા. સાધક જગતમાં પૂજ્ય બાપજી દાદા આટલા જયવંત છે આજે પણ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.